દિવેલાની વૈજ્ઞાનિક ખેતી.
દિવેલા દેશનો અગત્યનો અખાદ્ય તેલીબિયાનો રોકડિયો પાક છે. દિવેલાનું ઔદ્યોગિક મહત્વ વધુ હોય તેનો ઉપયોગ દવાથી માંડીને વિવિધ ઉદ્યોગોમાં થાય છે. દિવેલાના તેલની ગુણવત્તાને લીધે એન્જિનોના ઊંજણમાં, રંગ રસાયણોની બનાવટમાં અને વિવિધ ઔદ્યોગિક બનાવટો જેવી કે પ્લાસ્ટિક, સાબુ, છાપકામની શાહી, મીણ, હાર્ડ પ્લાસ્ટિક સીટો, રબર, કોસ્મેટિક આઇટમો અને દવાઓમાં વપરાય છે. છોડના માવાનો ઉપયોગ પૂંઠા અને સમાચાર પત્રો માટેના કાગળોની બનાવટમાં કરવામાં આવે છે.
દિવેલાનો પાક છે એમાંથી જે ખોળ મળે છે એમાં 4% જેટલું નાઇટ્રોજન તત્વ હોય એ આપણે એનો ખાતર તરીકે પણ ઉપયોગ કરી શકીએ છીએ. અને તેલ છે જે દિવેલાનું એ ખાસ કરીને એન્જિનના લુબ્રિકેટિંગ ઓઇલમાં ઉપયોગ થાય છે. એ ઉપરાંત રંગ રસાયણો અને પુઠ્ઠાની બનાવટો અને છાપાના કાગળો માટે પણ ઉપયોગી છે.
દિવેલાના ખોળમાં રહેલ રેસિન નામના કેફી તત્વને લીધે તે પશુઓના ખાણદાણમાં વાપરી શકાતો નથી, પરંતુ તેમાં 4% નાઇટ્રોજન તત્વ હોય જમીનની ફળદ્રુપતા સુધારવા સેન્દ્રિય ખાતર તરીકે તે ખૂબ જ ઉપયોગી છે.
દિવેલાના વિસ્તાર અને ઉત્પાદનમાં દુનિયામાં ભારતનું સ્થાન પ્રથમ છે અને તેમાંય ગુજરાત રાજ્ય વિસ્તાર, ઉત્પાદન અને ઉત્પાદકતામાં દેશમાં પ્રથમ સ્થાન ધરાવે છે.
ખાસ કરીને દિવેલા છે એ આપણા દેશનો સૌથી અગત્યનો રોકડીયો પાક હોય એ સામાન્ય રીતે દુનિયામાં સૌથી વધુમાં વધુ દિવેલાનું વાવેતર વિસ્તાર અને ઉત્પાદન છે એ આપણા દેશમાં થાય છે. તેમજ ગુજરાત રાજ્ય પણ આ આપણા દેશનું સૌથી પ્રથમ એવું રાજ્ય છે કે જે વાવેતર વિસ્તારમાં અને ઉત્પાદનની દૃષ્ટિએ પ્રથમ આવે છે.
ઓછા ભેજ સામે ટકી રહેવાની વધુ શક્તિ, ઓછા ખર્ચે વધુ આર્થિક નફો આપતો તથા ઓછા રોગ જીવાતના પ્રશ્નોના કારણે દિવેલાનો પાક પિયત તથા બિનપિયત તરીકે દેશના ઘણા રાજ્યોના ખેડૂતોમાં લોકપ્રિય થવાથી તેનો વાવેતર વિસ્તાર વર્ષો વર્ષ ઝડપથી વધતો જાય છે.
જમીન અને આબોહવા. દિવેલા લાંબા ગાળાનો પાક હોવાથી ફળદ્રુપ અને સારા નિતારવાળી જમીન વધુ માફક આવે છે. સારા નિતારવાળી મધ્યમ કાળી, ગોરાળું અને રેતાળ ગોરાળું જમીન આ પાકને ખૂબ જ માફક આવે છે. પાણીની ખેંચ સામે પ્રતિકારક શક્તિ ધરાવતો હોય બિનપિયત પાક તરીકે સૂકા વિસ્તારોમાં સારું ઉત્પાદન આપે છે તથા પિયત ખેતીમાં 2થી 3 ગણું ઉત્પાદન આપે છે. આ પાક વધુ પડતી ઠંડી અને હિમ સહન કરી શકતો નથી.
ખાસ કરીને દિવેલાને જમીન છે એ સારા નિતારવાળી અને ફળદ્રુપ જમીનની જરૂર પડે છે, કારણ કે દિવેલા એ લાંબા ગાળાનો પાક છે એટલે સારા નિતારવાળી, મધ્યમ કાળી, ગોરાળું કે રેતાળ ગોરાળું પ્રકારની જમીન છે વધુ માફક આવે છે.
બીજની પસંદગી. ગુજરાત રાજ્યના ખેડૂતોને વધુ ઉત્પાદન લેવા દિવેલાની આ મુજબની સુધારેલી હાઇબ્રિડ જાતો વાવેતર માટે ભલામણ કરવામાં આવેલી છે. GCH 2, GCH 4, GCH 5, GCH 6, GCH 7 અને GC 3 વાવણી માટે પસંદગી કરવી જોઈએ.
દિવેલાના વાવેતર માટે સામાન્ય રીતે સર્ટિફાઈડ જેવું બિયારણ વાપરવું જોઈએ. એમાં ખાસ કરીને પિયત પરિસ્થિતિ માટે હાઇબ્રિડ દિવેલા GCH 7નો ઉપયોગ કરવો જોઈએ અને બિનપિયત માટે છે એ GCH 5 નંબરની જાત છે, હાઇબ્રિડ છે, એ વધારે અનુકૂળ આવે છે.
બીજની માવજત. જમીનજન્ય રોગોથી છોડના રક્ષણ માટે વાવતા પહેલા બીજને ફૂગનાશક દવા થાયરમ કિલો બીજ દીઠ 3 ગ્રામ પ્રમાણે પટ આપી વાવણી કરવી. દિવેલાની હાઇબ્રિડ જાતો માટે પ્રમાણિત બિયારણ વાપરવાનો વધુ આગ્રહ રાખવો, જેથી અન્ય કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય નહીં.
વાવણી સમય. પિયત ખેતી માટે દિવેલાની વાવણી 15મી ઓગસ્ટ પછી કરવાથી પાકને ઘોડિયા ઈયળ તથા ડોડવા કોરી ખાનારી ઈયળોના ઉપદ્રવથી બચાવી શકાય છે. આમ છતાં જુદી જુદી જાતો પ્રમાણે ભલામણો આ મુજબ છે. બિનપિયત દિવેલાની વાવણી વાવણી લાયક વરસાદ થયેથી જુલાઈ માસના બીજા પખવાડિયામાં કરવી. મોડી વાવણી કરવાથી ઉત્પાદન ઘટે છે.
દિવેલાનું વાવેતર છે એ સામાન્ય રીતે બિનપિયત પાક તરીકે લેવું હોય તો જુલાઈ મહિનામાં વરસાદ થયે તુરંત જ વાવેતર કરી દેવું જોઈએ. જ્યારે પિયત પાક માટે ખાસ કરીને 15 જુલાઈથી 15 ઓગસ્ટના સમયગાળામાં વાવેતર કરવાથી એમાં ઘોડિયા ઈયળનું પ્રમાણ ઘટાડી શકાય છે. બીજ દરમાં ખાસ કરીને બિનપિયત પાક લેવો હોય અને હાથથી આપણે ઓરીને વાવેતર કરવું હોય તો 5થી 8 કિલો જેટલું હેક્ટરે બિયારણ જોઈએ.
વાવણી અંતર. વાવણી અંતર સામાન્ય રીતે જમીનની ફળદ્રુપતા તથા જમીનના પ્રકાર પર આધાર રાખે છે. બિનપિયત ખેતી માટે 90 સેન્ટીમીટર બાય 60 સેન્ટીમીટર અને પિયત ખેતી માટે 120 સેન્ટીમીટર બાય 75 સેન્ટીમીટરના અંતરે વાવણી કરવી.
દિવેલાના બિનપિયત વાવેતર માટે ખાસ કરીને બે હાર વચ્ચે 90 સેન્ટીમીટર અને બે છોડ વચ્ચે એ 45 સેન્ટીમીટર જેટલું અંતર રાખવું જોઈએ. જ્યારે પિયત દિવેલાના વાવેતરમાં 90 બાય 60 સેન્ટીમીટરના અથવા તો ફળદ્રુપ જમીન હોય તો 120થી 150 સેન્ટીમીટર જેટલું બે હાર વચ્ચે અને બે છોડ વચ્ચે 75 સેન્ટીમીટર જેટલું અંતર રાખી વાવેતર કરવું જોઈએ.
પાયાનું ખાતર. દિવેલા લાંબા ગાળાનો પાક હોય વધુ ઉત્પાદન મેળવવા તથા જમીનની ફળદ્રુપતા જાળવી રાખવા માટે હેક્ટર દીઠ 10 ટન છાણિયું ખાતર કે 1 ટન દિવેલીનો ખોળ જમીન તૈયાર કરતી વખતે ચાસમાં આપવો.
આ બંને ન મળી શકે તો જૂનના પ્રથમ અઠવાડિયે ગુવાર કે શણનો લીલો પડવાશ કરવો. દિવેલાના પાક માટે કુલ 120 કિલોગ્રામ નાઇટ્રોજન તથા 50 કિલોગ્રામ ફોસ્ફરસ અને 50 કિલોગ્રામ પોટાશ પ્રતિ હેક્ટર રાસાયણિક ખાતર આપવું. તેમાંથી 40 કિલોગ્રામ નાઇટ્રોજન તથા 50 કિલોગ્રામ ફોસ્ફરસ અને 50 કિલોગ્રામ પોટાશ પ્રતિ હેક્ટર પાયાનું ખાતર ચાસમાં 7થી 8 સેન્ટીમીટર ઊંડે આપવું. બાકીનો 80 કિલોગ્રામ નાઇટ્રોજન વાવણી બાદ 40થી 50 દિવસે અને 70થી 80 દિવસે બે સરખા હપ્તામાં આપવું.
આંતરખેડ અને નિંદામણ. પાકની શરૂઆતમાં નિંદામણ મુક્ત રાખવા 2 આંતરખેડ તથા 1થી 2 વખત હાથથી નિંદામણ કરવું. દિવેલામાં 60 દિવસ પછી મુખ્ય માળ આવી જતા તથા ડાળીઓમાં પણ માળો ફૂટતી હોવાથી ત્યારબાદ આંતરખેડ કરવી નહીં. મજૂરોની અછતની પરિસ્થિતિમાં પેન્ડીમિથાલિન અથવા ફ્લુક્લોરાલિનનો 0.9 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે સક્રિય તત્વ મુજબ બીજની વાવણી બાદ તરત જ, પરંતુ બીજ અને નિંદામણના સ્ફુરણ પહેલા પ્રી ઇમર્જન્સ તરીકે છંટકાવ કરવો.
દિવેલાના પાકને સામાન્ય રીતે 45 દિવસ સુધી નિંદામણ મુક્ત રાખવો જોઈએ. જો નિંદામણ મુક્ત ન રાખીએ તો લગભગ 30થી 32% જેટલું ઉત્પાદન ઘટી જાય છે. એટલે ખાસ કરીને દિવેલામાં એ શરૂઆતમાં 2 આંતરખેડ અને 1થી 2 હાથ નિંદામણ કરવા જોઈએ.
આંતરપાક. દિવેલા ઓગસ્ટ મહિનામાં તથા પહોળા અંતરે વવાતો પાક હોવાથી તેમાં ટૂંકા ગાળાના ચોમાસુ પાકો લઈ વધારે આવક મેળવી શકાય છે. મગ, સૂર્યમુખી, સોયાબીન, અડદ, તલ, મગફળી તથા બીટી કપાસ સાથે દિવેલાનો આંતરપાક અથવા રિલે પાક ખૂબ જ સરળતાથી લઈ શકાય છે. ઉત્તર સૌરાષ્ટ્ર વિસ્તારમાં દિવેલા વત્તા મગફળી 1:3ના પ્રમાણમાં વાવણી કરી મગફળીને તેની ભલામણના 50% તથા દિવેલાને 100% મુજબ ખાતર આપવું.
પિયત. દિવેલા પાકને જીવનકાળ દરમિયાન જમીનની પ્રત અને ભેજ સંગ્રહ શક્તિ મુજબ 6થી 8 પિયતની જરૂર પડે છે, જેમાં પ્રથમ 4 પિયત વરસાદ બંધ થયા પછી 15થી 20 દિવસના ગાળે તથા બાકીના પિયત 20થી 25 દિવસના ગાળે આપવા. દક્ષિણ સૌરાષ્ટ્ર વિસ્તારમાં ટપક સિંચાઈ પદ્ધતિથી 29% પિયત પાણીનો બચાવ થાય છે તથા 43% વધુ ઉત્પાદન મળે છે. જ્યારે મધ્ય ગુજરાતમાં ટપક સિંચાઈ પદ્ધતિથી 73% પાણીની બચત થવા ઉપરાંત 23% જેટલું વધારે ઉત્પાદન મળે છે. ટપક પદ્ધતિથી પાણીની સાથે સાથે નાઇટ્રોજનયુક્ત ખાતર આપવાથી પણ વધારે ઉત્પાદન મળે છે.
પાક સંરક્ષણ. જીવાત એરંડાના કીટકો. એરંડા એટલે કે દિવેલાના પાકમાં ઘોડિયા ઈયળ, લશ્કરી ઈયળ, ડોડવા કોરી ખાનારી ઈયળનો ઉપદ્રવ થાય છે. દિવેલાના પાકની વાવણી 15 જુલાઈથી 15 ઓગસ્ટ સુધીમાં કરવાથી આ ઈયળનો ઉપદ્રવ ઘટાડી શકાય. ઈયળોને હાથથી વીણીને તેનો નાશ કરવો. આમ છતાં વધારે ઉપદ્રવ જણાય તો ક્વિનાલફોસ 20 મિલીલીટર દવા 10 લીટર પાણીમાં ઉમેરી બધા જ પાન ઉપર દવા છંટાય તે રીતે છંટકાવ કરવો.
લશ્કરી ઈયળનું સંકલિત નિયંત્રણ. દિવેલાના પાન પર સમૂહમાં મૂકેલા ઈંડાઓ તથા નાની ઈયળો સમૂહમાં હોય ત્યારે ઈયળોના સમૂહવાળા પાંદડાઓ તોડી તેનો નાશ કરો. પાકની કાપણી બાદ ઊંડી ખેડ કરી જમીનમાં રહેલ કોશેટોનો નાશ કરવો. જ્યાં લાઇટની સગવડતા હોય ત્યાં પ્રકાશ પિંજરની મદદથી પુખ્ત કીટકનો નાશ કરવો. ફેરોમોન ટ્રેપ હેક્ટરે 6 જેટલા ગોઠવીને તેમાં આવતા આ જીવાતના પુખ્ત નર કીટકનો નાશ કરવો. આમ છતાં વધારે ઉપદ્રવ જણાય તો આ જીવાત માટે ભલામણ થયેલ જંતુનાશક દવાઓ જેવી કે ક્લોરપાયરીફોસ 25 મિલી અથવા ક્વિનાલફોસ 20 મિલી 10 લીટર પાણીમાં ઉમેરીને છંટકાવ કરવો. જો ઈયળો મોટી થઈ ગઈ હોય તો કોઈપણ એક દવા સાથે ડાયક્લોરોવોશ 5 મિલી દવા 10 લીટર પાણીમાં ભેળવીને છંટકાવ કરવો. જરૂર જણાય તો બીજો છંટકાવ 15 દિવસ પછી કરવો.
ડોડવા કોરી ખાનારી ઈયળ. આ જીવાતના નિયંત્રણ માટે મોનોક્રોટોફોસ 10 મિલીલીટર અથવા ડીડીવીપી 5 મિલીલીટર દવા 10 લીટર પાણીમાં ભેળવી છંટકાવ કરવો. દવા ડોડવાના માળ ઉપર સરખી છંટાય તેનું ધ્યાન રાખવું. તદુપરાંત ભૂકીરૂપી દવા મિથાઇલ પેરાથિયોન 2% અથવા ક્વિનાલફોસ 1.5% ભૂકી હેક્ટરે 25 કિલોગ્રામ પ્રમાણે છાંટવાથી પણ સારું નિયંત્રણ મેળવી શકાય છે.
ચૂસિયા પ્રકારની જીવાતોનું સંકલિત નિયંત્રણ.
દિવેલાની સફેદ માખીનું નિયંત્રણ, લીલા તડતડિયા જેસીડ અને થ્રિપ્સનું નિયંત્રણ. આ જીવાતના નિયંત્રણ માટે એક પાન દીઠ સરેરાશ 5 માખીનું પ્રમાણ દેખાય ત્યારે મિથાઇલ પેરાથિયોન 10 મિલીલીટર અથવા ઇથિયોન 10 મિલીલીટર અથવા મિથાઇલોડિમેટોન 10 મિલીલીટર અથવા ડાયમિથોએટ 10 મિલીલીટર દવા 10 લીટર પાણીમાં મેળવી છંટકાવ કરવો. તદુપરાંત લીંબોળીનું તેલ 50 મિલીલીટર 10 લીટર પાણીમાં ડિટર્જન્ટ પાવડર સાથેનું દ્રાવણ બનાવી છંટકાવ કરવાથી પણ સફેદ માખીનું નિયંત્રણ કરી શકાય છે. આ જીવાતનો ઉપદ્રવ ખૂબ વધી જાય ત્યારે ઇમિડાક્લોપ્રીડ 17.8 SL 5 millilitre અથવા થાયામેથોક્ઝામ 25 WG 3 ગ્રામ અથવા એસિટામિપ્રીડ 20 SP 3 ગ્રામ 10 લીટર પાણીમાં મેળવીને છંટકાવ કરવાથી સારું નિયંત્રણ મળે છે.
પાનકોરિયાના નિયંત્રણ માટે આ જીવાતના નિયંત્રણ માટે નુકસાનવાળા પાન વીણાવી તેનો નાશ કરવો. ત્યારબાદ જંતુનાશક દવા જેવી કે મોનોક્રોટોફોસ 10 મિલી દવા અથવા ડાયક્લોરવોશ 5 મિલી દવા 10 લીટર પાણીમાં મિશ્રણ કરી છંટકાવ કરવો.
દિવેલાના રોગ. સુકારો અને મૂળનો કોહવારો. આ પાકને સુકારો અને મૂળના કોહવારો જેવા જમીનજન્ય રોગોથી ખૂબ જ નુકસાન થાય છે, જેના નિયંત્રણ માટે અહીં જણાવેલા પગલાં લેવા. બીજને ફૂગનાશક દવાનો પટ આપી વાવણી કરતા 80% રોગ આવતો અટકી શકે છે. એ માટે થાયરમ કે કેપ્ટાન 3 ગ્રામ પ્રતિ 1 કિલો બીજ મુજબ પટ આપવો જોઈએ.
ઓછામાં ઓછા 3 વર્ષે દિવેલા પાકની ફેરબદલી કરવી.
રોગવાળા છોડને ખેતરમાંથી મૂળ સાથે ઉપાડીને નાશ કરવો.
ઉનાળામાં ઊંડી ખેડ કરી ખેતર સૂર્યતાપમાં તપવા દેવું.
સુકારાના રોગ સામે પ્રતિકારક જાતો જેવી કે GCH 4, GCH 5 અને GCH 7ની વાવણી માટે પસંદગી કરવી.
મૂળના કોહવારાનો રોગ અટકાવવા માટે ભાદરવા માસમાં ભેજની તંગી અને ગરમી વધુ હોય ત્યારે રાત્રે પિયત આપવું તથા આ રોગ સામે પ્રતિકારક શક્તિ ધરાવતી GCH 2 અને GCH 6 જાતોની વાવણી કરવી.
કાપણી. વાવણી બાદ લગભગ 110થી 115 દિવસે મુખ્ય માળ પીળી પડી તેમાં અંદાજે 25% ડોડવા પાકી જાય ત્યારે માળોની કાપણી સમયસર કરવી જોઈએ. છોડ ઉપરની માળ પીળી પડતા સમયસર કાપણી કરવાથી છોડમાં નવી માળો ઝડપી ફૂટે છે અને છોડમાં 2 કાપણી વધુ થાય છે. આમ માળોની કાપણી 5થી 6 વખત છેલ્લા 4 માસ સુધી ચાલુ રહે છે.
દિવેલાનો પાક છે એ કાપણી કર્યા બાદ એ સામાન્ય રીતે બીજમાં 8% કરતાં ઓછો ભેજ રહે એવી રીતે એને છાયામાં સુકવવા જોઈએ દાણાને, અને ત્યારબાદ દાણાનું છે એ યોગ્ય કોથળાઓમાં ભરી અથવા પીપમાં ભરી અને એ કોઠારમાં ફ્યુમિગેશન કરવાથી એ લાંબો સમય સુધી આપણે દિવેલાના પાકને જીવાતોના ઉપદ્રવથી બચાવી શકીએ છીએ અને એનો આપણે જાળવી શકીએ છીએ.
ઉત્પાદન. દિવેલાના દાણાનું ઉત્પાદન પિયત ખેતીમાં સરેરાશ 3500 કિલોગ્રામ પ્રતિ હેક્ટર અને બિન પિયત ખેતીમાં 1500 કિલોગ્રામ પ્રતિ હેક્ટર મળે છે.
દિવેલા પાકનું ઉત્પાદન વધારવાના ચાવીરૂપ મુદ્દાઓ.
પાકની વાવણી માટે ભલામણ કરેલ જાતોના પ્રમાણિત બીજનો જ ઉપયોગ કરવો.
સુકારાના રોગ સામે પ્રતિકારક શક્તિ ધરાવતી જાતો જેવી કે GCH 4, GCH 5 અને GCH 7 નામની જાતોની વાવણી માટે પસંદગી કરવી.
બીજને વાવતા પહેલા બીજજન્ય રોગોથી છોડના રક્ષણ માટે ફૂગનાશક દવા થાયરમ કિલો બીજ દીઠ 3 ગ્રામ પ્રમાણે બીજને પટ આપી વાવણી કરવી.
બિનપિયત ખેતી માટે જુલાઈ માસમાં અને પિયત ખેતી માટે ઓગસ્ટના બીજા પખવાડિયા દરમિયાન વાવણી કરવી.
વાવણી ભલામણ કરેલ અંતરે બીજ થાણીને જ કરવી.
GCH 7 જાતનું વાવેતર 150 બાય 120 સેન્ટીમીટરના અંતરે, જ્યારે GCH 5 જાતનું વાવેતર 150 બાય 75 સેન્ટીમીટરના અંતરે કરવું.
વાવણી પછી 15 દિવસમાં ખાલા પૂરી દેવા તથા એક ખામણે એક જ છોડ રાખવો.
પાકને શરૂઆતમાં 45થી 60 દિવસ સુધી નીંદણ મુક્ત રાખવો અને જરૂરિયાત મુજબ આંતરખેડ કરવી.
દિવેલાના પાક માટે કુલ 120 કિલોગ્રામ નાઇટ્રોજન તથા 50 કિલોગ્રામ ફોસ્ફરસ અને 50 કિલોગ્રામ પોટાશ પ્રતિ હેક્ટર રાસાયણિક ખાતરની ભલામણ પ્રમાણે ખાતર આપવું. તેમાંથી 40 કિલોગ્રામ નાઇટ્રોજન તથા 50 કિલોગ્રામ ફોસ્ફરસ અને 50 કિલોગ્રામ પોટાશ પ્રતિ હેક્ટરે પાયાના ખાતરના રૂપમાં ચાસમાં 7થી 8 સેન્ટીમીટર ઊંડો આપવું.
બાકી રહેલ 80 કિલોગ્રામ નાઇટ્રોજનમાંથી 40 કિલોગ્રામ નાઇટ્રોજન પ્રતિ હેક્ટર વાવણી બાદ 40થી 50 દિવસે અને બાકીનો 40 કિલોગ્રામ નાઇટ્રોજન પ્રતિ હેક્ટર વાવણી બાદ 70થી 80 દિવસે પિયત વખતે ભેજમાં આપવો.
સલ્ફરની ઉણપ ધરાવતી જમીનમાં હેક્ટરે 20 કિલોગ્રામ સલ્ફર તત્વ, 125 કિલોગ્રામ જીપ્સમ જમીનની તૈયારી વખતે આપવું.
ભલામણ મુજબ 6થી 8 પિયત 50 મિલીમીટર ઊંડાઈના આપવા, જે પૈકી વરસાદ બંધ થયેથી એક માસ બાદ 4 પિયત 15-15 દિવસના અંતરે, જ્યારે બાકીના 20-20 દિવસના અંતરે આપવા.
પિયત પાણીની અછતમાં ટપક સિંચાઈ પદ્ધતિથી પિયત આપવાથી 24% પાણીનો બચાવ સાથે 36% વધુ ઉત્પાદન મેળવી શકાય છે.
ફૂલકળી અવસ્થાએ પાણીની ખેંચ પડવી જોઈએ નહીં. આ અવસ્થાએ પાણીની ખેંચ પડવાથી માળમાં નર ફૂલોનું પ્રમાણ વધે છે, જેથી ઉત્પાદન ઘટે છે.
છોડમાં માળો પીળી પડી 25% ગોગડા પાકે ત્યારે સમયસર માળોની કાપણી કરવી. કાપણી મોડી કરતા ગોગડા ખરી પડે છે અને નવી માળો ફૂટવામાં વિલંબ થતાં ઉત્પાદન ઘટે છે.
દિવેલાનું આપણું દેશનું ઉત્પાદન ઘણું સારું છે, એટલે દર વર્ષે આપણા દેશમાંથી અન્ય દેશોમાં નિકાસ પણ સારી એવી થાય છે. એટલે દિવેલાના પાકમાં આપણા દેશમાંથી સારું એવું હુંડિયામણ મેળવી શકીએ છીએ. એટલે દિવેલા છે એમાં બીજા કોઈ રોગ જીવાતના નિકાસમાં પ્રશ્નો નડતા નથી, એટલે દિવેલા નિકાસ માટે પણ ખૂબ અનુકૂળ છે.
તો મિત્રો, આમ વૈજ્ઞાનિક રીતે દિવેલાની ખેતી કરવામાં આવે તો ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મેળવી શકાય છે. તમે પણ દિવેલાની વૈજ્ઞાનિક ખેતી કરો અને વધુ ઉત્પાદન મેળવો. ધન્યવાદ.